અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં Hyundai Creta કારમાંથી ભરેલા વિદેશી દારૂની બોટલો તથા ટીન બિયર મળીને કુલ નંગ બારસો ને છાસઠ, કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર સાતસો ને બ્યાસી તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર સાતસો ને અઠ્યાવીસનો મુદ્દામાલ ઝડપી પાડતી અમદાવાદ શહેર પીસીબી. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી પીસીબીએ દારૂની બારસો ને છાસઠ બોટલો ભરેલી ક્રિએટા કારને ઝડપી પાડી હતી. મળતી માહિતી પ્રમાણે પીસીબીના પીઆઈ એમ સી ચૌધરીને બાતમી મળી હતી, જે આધારે રાજસ્થાનથી ક્રિએટા કારમાં બુટલેગરો દારૂનો જથ્થો લઈને નરોડા વિસ્તારમાં આવવાના છે. તેમણે ટીમને સાથે રાખીને નરોડામાં સ્વપ્નિલ ગ્રુપની નવી બની રહેલી સાઇટ પાસે વોચ ગોઠવી હતી. જો કે પોલીસને જોઈને બુટલેગર ગાડી લઈને નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે પીછો કરતા બુટલેગર થોડે દૂર કાર મૂકીને નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે કારની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બારસો ને છાસઠ બોટલ કિંમત રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ તેમજ ગાડી મળીને કુલ કિંમત રૂપિયા બાર પોઈન્ટ ચાલીસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.